Ankleshwar શહેર તેમજ નોટિફાઈડ ભાજપે બિહારમાં ભાજપને મળેલ વિજયને વધાવી લઈ ફટાકડાની આતશબાજી કરી વિજય ઉત્સવ મનાવ્યો હતો.
બિહાર વિધાનસભાની યોજાયેલી ચૂંટણીમાં ભાજપ તેમજ એનડીએના ગઠબંધને વિક્રમજનક રીતે વિજય હાંસલ કરી સત્તાના સૂત્રો પુનઃ હાંસલ કરી લેતા દેશભરમાં ભાજપના કાર્યકર્તાઓ ઝૂમી ઉઠ્યા હતા અને ફટાકડા ફોડી વિજયોત્સવ મનાવ્યો. Ankleshwar શહેર તેમજ નોટિફાઈડ ભાજપ દ્વારા સાંજે બિહારમાં મળેલી ભવ્ય વિજયને વધાવી લેતા ફટાકડાની આતશબાજી કરી વિજયોત્સવ મનાવ્યો. Ankleshwar શહેર ભાજપ દ્વારા ત્રણ રસ્તા સર્કલ ખાતે ફટાકડા ફોડી ભાજપના ભવ્ય વિજયને વધાવ્યો, જેમાં શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા, મહામંત્રી ધીરેન મોદી સહિત પાલિકાના સભ્યો તેમજ સંગઠનના કાર્યકર્તાઓ પણ જોડાયા. બીજી તરફ Ankleshwar જીઆઈડીસીના સરદાર પાર્ક ખાતે નોટિફાઈડ ભાજપ દ્વારા ફટાકડાની આતશબાજી કરવામાં આવી, જેમાં નોટિફાઈડ ભાજપના પ્રમુખ જય તરૈયા, પૂર્વ પ્રમુખ જશુ ચૌધરી, અલ્પેશ પટેલ, ડેનિસ ભૂત સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને એકમેકને મીઠાઈ ખવડાવી ભાજપ તેમજ એનડીએના વિજયને વધાવી લીધો હતો.